જય માતાજી, બધાને રામ રામ. અને આજે છે આઠેમ, આઠમું નોરતું, એટલે આપણે ચડાવવાની છે ખોડિયારમાં લાપસી. તો જો ધૂપ કરવા માટે ધૂપેડિયામાં દેતવા કરી લીધો છે કામયાબેને, અને આપણે બનાવી લીધી છે મસ્ત મજાની લાપસી. અને મસ્ત મજાની લાપસી મેં બનાવી છે. તો જો બહુ મસ્ત લાપસી બની છે. તો હાલો ધૂપ કરવા માટે ફટાફટ થાળીમાં આપણે લઈ લઈ. અને કામયાબેને તો જો ગોળ સુધારવાનું કામ ચાલુ કરી દીધું છે. મસ્ત મજાનો ગોળ સુધારે છે કામયાબેન. અને બસ હવે ધૂપ કરવાનો છે, એટલે બધી તૈયારી આપણે થઈ ગઈ છે. જો સરસ મજાનો દેતવા થઈ ગયો છે, તો રાહુલ ધૂપેડિયું લઈ અને બેસી ગયા છે શ્રીફળ ચડાવવા. અને લાપસી અને એ બધું આપણે માતાજીને ધરવાનું છે. તો જો ધૂપ કરવા મળ્યા છે રાહુલ, અને આપણે લાપસી ચડાવવાની છે ખોડિયારમાં ને. તો હાલો બધા પગે લાગવા. અને આજે આપણે આઠમું નોરતું છે, એટલે આપણે આજે લાપસી ચડાવતા હોય. તો જો લાપસી ચડાવવા બેસી ગયા છે અને બધે પગે લાગી લીધું, ધૂપ કરી લીધું. હાલો બધા પગે લાગવા. અને આપણે પણ જો પગે લાગવા બેસી ગયા છીએ. માને મનોકામના કરી છીએ કે હે ખોડિયારમાં, અમારી મનોકામના પૂરી કરજે, દુઃખ સંકટ દૂર કરજે, સુખ શાંતિ આપજે. બસ જાજુ આપણે કાંઈ નથી માંગતા. અને આજે નવરાત્રિનું આઠમું નોરતું છે, એટલે અમારા કામયાબેન જો ગરબે ઘૂમવા મળ્યા છે, સરસ મજાના તૈયાર થઈ ગયા છે. નવરાત્રિમાં જવાનું છે રમવા, તો ગરબે ઘૂમવા મળ્યા છે જો કામયાબેન. અને સરસ મજાના તૈયાર થઈ અને બેન રોજ સાંજે ગરબે ઘૂમે જ ઘરે. બધે ગરબો લઈ અને બધે ગરબે ઘૂમવાનું કામયાબેનને એવું હોય. અને સરસ મજાના કામયાબેન તૈયાર થયા છે અને મસ્ત મજાનો જો એને હાર પહેર્યો છે. અને કેવા કામયાબેન તૈયાર થયા છે જરી કમેન્ટમાં કહી દેજો. અને આપણે ત્યાંથી નીકળી ગયા નવરાત્રિ તરફ. અને જો સરસ મજાનું ડેકોરેશન છે, રોજ હું તમને ખબર છું. અને આજે તો આપણે ગયા ને ત્યારે વરસાદ ઝીણો ઝીણો આવતો હતો, તોય ગયા, કીધું કાંઈ વાંધો નહીં, હાલો રમવા તો જવું જ છે. અને ત્યાં ગયા એટલે જો બધાએ રમવાનું ચાલુ કરી દીધું હતું. અને ઝીણો ઝરફરાટ આવતો તોય બધા રમતા જ હતા. અને હમણાં બે દિવસથી વરસાદનું વાતાવરણ છે, એટલે આજે જો અડધું પબ્લિક નથી આવ્યું, કેમ કે વરસાદના કારણે નથી આવ્યા. ઝીણો ઝરફરાટ ચાલુ જ છે. અને અમારા કામ્યાબેન ઊભા છે, કીધું હાલો રમવા મળો ને આપણે જો રમવાનું કરી દીધું સ્પીડમાં ચાલુ. તો હાલો બધા ગરબે રમવા. અને બધા જો અહીંયા રમે જ છે. અને અહીંયા એક અમારા ફ્રેન્ડ મળી ગયા છે ફોલોવર્સ, તો એની હારે આપણે જો રમવાનું કરી દીધું ચાલુ. આપણે જ્યાં આપણે હોય ત્યાં આપણા બધા ફ્રેન્ડ બની જ જાય. અને કીધું હાલો હવે આપણે રમવા મળી. તો જો આપણે ધીમે અને ફાસ્ટ ને એવું બધું રમવાનું ચાલુ કરી દીધું છે. બધાની હારવાર બધા જેમ રમે એમ આપણે એવી રીતે રમવાનું. સ્પીડમાં રમતા હોય તો સ્પીડમાં અને ધીમે ધીમે રમતા હોય તો ધીમે ધીમે, પણ અહીંયા તો અમારે બધા સ્પીડમાં જ રમે છે. એટલે જો કેટલા સ્પીડમાં આપણે રમવાનું છે. અને હમણાં આજે આઠમું નોરતું છે અને આઠેમ છે, એટલે આઠેમના ઘણા બધાને નિવેદ હોય. અને કંઈક તો વરસાદના લીધેથી. અને જો બધી નાની નાની દીકરીઓ ખોડિયારમાં બની છે, સાક્ષાત ખોડિયારમાં રમવા ઉતરા હોય ને આપણને એવું લાગે જો કેવા સરસ મજાની દીકરીઓ તૈયાર થઈ છે. અસલ ખોડિયારમાં જેવી જ લાગે છે બધી દીકરીઓ જો.
બધી દીકરીઓ જો રાસ રમે છે ખોડિયારમાં બનીને અને આ સાઈડ જો બધા રમે છે. તો હાલો બધા નવરાત્રિ રમવા, અને આપણે પણ થોડા પાછળ રહીએ તો જો આપણે પણ રમવાનું કરી દીધું ચાલુ. કીધું ઊભા રહ્યો ઊભા રહ્યો, મને લેતો જાઓ, મારે રમવાનું છે. તો હાલો આપણે જો રમવાનું કરી દીધું ચાલુ. તમારે કોઈને રમવું હોય તો જરી કમેન્ટ કરી દેજો અને ક્યાં નવરાત્રિ થાય છે જાણવું હોય તો કમેન્ટમાં લખજો, એટલે તમને રિપ્લાય આપશું. સરસ મજાની નવરાત્રિ થાય છે અહીંયા. ખાસ વાત તો એ છે કે અહીંયા નવ દિવસ રમવાનું અને જમવાનું, ચા પાણી અને ચેલે લાણી આપે એ આપણને બધું તદ્દન ફ્રી છે. કે આવું તો ક્યાંય નહીં હોય. અમારે રાજુભાઈ જે જેઠવા છે એને કીધેલું છે, આખા ગુજરાતમાં નહીં પણ આખા ભારતમાં આવી સુવિધા ક્યાંય છે નહીં કે ફ્રીમાં રમવાનું, જમવાનું અને બધી રીતે આપણે સારું છે. તો જો અહીંયા માજીને પણ એક તાન ચડ્યો છે, રમવા મળ્યા છે અને જો આપણને પણ તાન ચડી ગયો, ફેર પૂતળી ફરી લીધી અને મોગલમાં જો છોકરી બની હતી, કામી એને ફોટા પાડ્યા અને હવે જવું છે ઘરે. તો કામિયાને કીધું હાલે માટલા ગુલ્ફી ખા. તો કામે કે ના ના માર નથી ખાઈ. મેં કીધું ખા ને. તો પછી ત્યાંથી ઉપડ્યા ઘરે. અને તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરજો.